એન્ડ્યોરન્સ રાઈડ જે વીસ અને ચાલીસ કિલોમીટર થવાની છે, એમાં આખો વીસ કિલોમીટરનો જંગલનો રૂટ છે અને એની સાથે સાથે વીસ કિલોમીટર પરત આવ્યા પછી વેટરનરી ડૉક્ટર્સ જે છે એ ચેક કરશે કે ઘોડાના ધબકારા ચોસઠથી નીચે છે કે નહીં, ઘોડાને બીજી કંઈ ઈજા નથી ને, તો જ બીજા લેપ માટે અલાઉ કરશે ડૉક્ટર્સ. એટલે આ સ્પર્ધા જે ચાલીસ કિલોમીટરની છે અને વીસ કિલોમીટરની છે, જેમાં વેટરનરી ડૉક્ટર્સનો બહુ મોટો રોલ છે અને સાથે સાથે ઘોડા અને ઘોડાસવારનો તાલમેલનો આખો ખેલ છે. આ ઘોડા આ આ જે સ્પર્ધા છે એમાં ખાસિયત તો એ હોય છે કે ઘોડાનો કેટલો સ્ટેમિના છે. એવું નથી આમાં કે જે વહેલા આવી ગયા પહેલા એ જીતી ગયા. આમાં તો મેઇન તો સ્ટેમિના છે. આપણા કાઠિયાવાડી અશ્વનો ખૂબ સારો સ્ટેમિના જે છે એમાં એના માટેની આખી જે રમત છે એ સર્વશ્રેષ્ઠ રોલ જો પ્લે કરતા હોય ને બહુ સરસ પ્રદર્શન કરતા હોય એવા આપણા કાઠિયાવાડી, સૌરાષ્ટ્રના આપણા કાઠિયાવાડી અશ્વો છે. આજે છે એ જે સ્પર્ધા એન્ડ્યોરન્સની છે એમાં ચાલીસ સ્પર્ધકોએ ભાગ લીધેલો છે. એની સિવાયની જે વિન્ટર ગેમ્સ છે એમાં ત્રીસ લોકોએ ભાગ લીધેલો છે. ઘોડાની સ્ટેમિના જે છે એ ટેસ્ટ કરવામાં એવી રીતના આવે કે વીસ કિલોમીટર આવ્યા પછી એમના કેટલા ધબકારા છે, ધબકારા ઉપર આખો મેઝરમેન્ટ થાય અને બીજા લેપ માટે અલાઉ કરે. જેટલા ધબકારા ઓછા એટલો સારો સ્ટેમિના. આજે આપણો જે સૌરાષ્ટ્રનો જે ઇલાકો છે એ એકદમ પથરાળ ઇલાકો છે, એમાં જો આ સર્વશ્રેષ્ઠ ઘોડા જો ચાલતા હોય એવા કાઠિયાવાડી અશ્વ એ એમાં ખૂબ સારી રીતના અને સરસ પરફોર્મન્સ દે છે. અને એ જે ઘોડા જે છે એ વીસ કિલોમીટર થોડુંક વોક, થોડુંક ટ્રોટ, થોડુંક કેન્ટર, એવી રીતના અલગ અલગ રૂટમાં ચાલી રહી છે. આપણો આ જે છે એ ઘાસિયો મેદાનવાળો વિસ્તાર છે, જેમાં ડુંગરા, ટેકરા, તળાવ, નદી એ બધું એમાં કવર થાય છે વીસ કિલોમીટર ને ચાલીસ કિલોમીટર.